હલો,
હા બોલ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે તમારે કામ કરવાનું છે.
બોલ ને, તારે શું મારું કામ પડ્યું?
અ મારા એક ફ્રેન્ડ છે જામનગરમાં,
હમ
એમને છે ને સાત લાખ રૂપિયાની થોડી ઠગાઈ થઈ ગયેલી છે એમની જોડે.
હમ
અને ભાટિયાના કોઈ તેજસભાઈ જોશી કરીને છે.
તેજસભાઈ જોશી, બરાબર.
હા, એમને કીધું હતું કે હું તમને પચાસ લાખની લોન કરી દઈશ, તો આમને બિઝનેસ કરવો તો કારખાનું કરવું હતું જામનગરમાં. તો એમને કીધું કે આ કરી આપતા હશે.
હમ હમ
તો એને પૂછ્યું કે કેવી રીતે, તો કે સ્વામિનારાયણના જે પૈસા હોય ને એ કે બ્લેક એન્ડ ટ્રસ્ટમાંથી કે બ્લેક એન્ડ વ્હાઈટ કરવાના હોય, એમાં એ કે કેસ દેવાના નામ કરીને એમની રીતે અમને સમજાવી દીધા.
હમ હા.
તો અમને લાખ દોઢ લાખ લાખ દાગીના હતા ને મુથુટ બેંકમાં મૂકી અને સાત લાખ રૂપિયા આપ્યા.
હમ હા, તું જામનગર તું જામનગર ક્યારે આવી?
હવે ભાઈ ધીમે હમ આજે જ.
બરાબર, તો કેમ મને મળવા ના આવી?
હજી તો હું આવી કલાક એક થઈ,
હમ
એક કલાક થયું જામનગરમાં આવી ને એને.
કે હમીર બારાડીની જરૂર પડે તો જ ફોન કરો હો.
એવું ના હોય.
તો સાંજે આવો મારી ઓફિસે.
ઓકે, ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું, બતાવું, કાગળ છે જે પૈસા ભર્યા ને તે.
હમ હાલ સાંજે બે ડિનર કરીએ હારે.
ચાલો જોવું, તમને કહું.
હમ અને તેજસ જોશી કેટલા લાખ?
સાત.
સાત લાખ.
હમ.
બરાબર. તાર તારી ફ્રેન્ડને કહેજે લાખ રૂપિયા હમીર બારાડી લે હો કમિશન.
હા, પેલા મેં એને કહી દીધું, તમે ના કીધું ને પેલા જ.
હા, પૈસા તો હું હગા બાપને નથી મૂકતો.
પણ તમે ના મૂકો તો કઈ મેં પેલા કહી દીધું એને, એ કે કઈ વાંધો નહીં, કે મારા છ તો બચીએ.
પણ મારે આ પછી દાન પૂન કરવું એ કઈ આમાંથી જ મારે આવક છે.
પણ પણ તમે લ્યો ને, તમને ક્યાં ના પાડી, ચોખ્ખી વાત જ કરી હતી.
હું જ્યાં હું જ્યાંથી પૈસા કઢવી દઉં એ દાન પૂન, પછી આમ કમિશન લઈને જ હું દાન પૂન કરું.
હા, એમ જ હોય.
લાખ મારા, છ લાખ એને આવી જાય.
ઓકે.
તેજસ તેજસ જોશીને ઉપાડવાની જવાબદારી મારી.
હા, તે ઉપાડી આવો જ્યાં ઉપાડીને મને મળાવજો પાછા.
તું મને મળી લે ને, એને ના મળતો.
તમને તમને તો મળી એમ છે. પણ તેજસ ને મોરું મને એમ થાય કે એટલો મારું ને, કારણ કે આને શું કરું ખબર, તું મારી બેન, તું તો મારી ગાય, હું બ્રાહ્મણ નો દીકરો, તું ગાય ને પીપળો ને દોડીને જાય ને.
<laughs> એમ નહીં, એમ નહીં, તું તું કેટલી હરામી થઈ ગઈ. તું મને મળવાનું નથી કેતી, ન્યા તારે મળવું.
પણ હું તને મારવા હાટું મળવાનું કહું એને તેજસ ને તો.
તારે મારી શું કરવું?
ના ના, દોઢ વર્ષથી આના ઘરની અંદર હાલત કેવી થઈ ગઈ.
કેટલા દી રો મૂક ને તેજસને મૂક ને, કેટલા દી તું રોકાવાની?
હું બે દિવસ છું જામનગરમાં.
સાંજે આવ મારે ઓફિસે.
હા, એ બી કઈ જગ્યાએ છે?
હે,
કઈ જગ્યાએ છે?
યાર રેકોર્ડિંગમાં નહીં બોલું, હું તને વોટ્સઅપ કરું.
મને ઓકે, ચલો એડ્રેસ મોકલી દો.
અને તું આવી જા ને સાંજે જમવાનું મારા તરફથી. શું ખાવું છે
જો જમવાનું એવું છે, સાંભળો, હું છે ને છ વાગ્યા પછી જમતી નથી.
તને? હું પાંચ વાગે જમાડી, તારે શું ખાવું છે?
હજી તો આવી થાય ગઈ પૈકી ત્યાંથી ગાડી લઈને આવી ને આ બાજુ, હાલત ખરાબ થઈ ગઈ મારી દાદરાનગર હવેલીથી.
હમ તાર પાસે રૂમ ના હોય તો મારા રૂમે આવતી રહે.
ના ના, અમારા મારા ફ્રેન્ડ ના ઘરે આવી, એકદમ મારી બેસ્ટ ફ્રેન્ડ છે.
ના, જગ્યા ના હોય તો આપણી પાસે છે રૂમ.
ના છે બહુ વ્યવસ્થિત.
બીજું કઈ કામકાજ હોય તો બોલ જામનગરમાં.
ના, કાંઈ જામનગરમાં કામ નથી, આજ કામ મેઇન છે, તમારે કરવાનું છે આ.
કરી દઉં, તારો ફોન આવે તો કરવું જ પડે ને મારે.
હા બરાબર, સો ટકા કરવું જ પડે.
તે એને કીધું કે અમીર બારાડી મારો ફ્રેન્ડ છે.
હા, એ ઓળખે એ બધા, એમના ઘરવાળા બધા તમારા વિડીયો જોવે જ છે.
સારું, એને કહી દે અમીર બારાડી મારો અંગત ફ્રેન્ડ છે.
હા, મેં એને કહી દીધું કે આ ફ્રેન્ડ છે મારા એમ.
હાલ થઈ જશે. અને બીજું કઈ કામ હોય તો બોલ.
ના બસ સાંજે આવી, તમે મને એડ્રેસ આપો, તમને બધું પ્રૂફે બતાવું.
એડ્રેસ એડ્રેસ વોટ્સઅપમાં આપું છું અને પ્રૂફે મોકલ.
મોકલો. ઓકે.
તેજસ તેજસની આપણે ધૂળ કાઢી નાખીએ.
ઓકે.
અને મારા ગામની બાજુમાં જ છે ભાટિયા.
હા, તે મારા ગામની બાજુ જ છે રાવલની.
કઈ વાંધો નહીં, તું હે ને મને મળ એકવાર તો સાંજે,
ઓકે.
તારી થોડીક ધૂળ કાઢવાની છે.
હા વાંધો નહીં, કઈ વાંધો નહીં.
<laughs> બહુ રેકોર્ડિંગમાં ના બોલાય ને મારાથી.
હા બરાબર છે, તો સાચી જ વાત છે ને.
હા, તારામાં ફોટો બોટો મૂકવો કે એમને રેકોર્ડિંગ મૂકવું?
ના ના, મારો ફોટો મારો ફોટો ના મૂકતા.
સારું હાલ, વાંધો નહીં. બીજું કઈ કામ હોય તો બોલ ફટાફટ.
હા, રેકોર્ડિંગ મૂકજો.
તારે બીજું કામ હોય બોલ એમ કહું.
ના, બીજું કઈ મારે કામ નથી.
તો તું સાંજે આવ હાલ ઓફિસે ફટાફટ.
એ આવી આવી બાપા આવી.
હા, કેટલા?
જાઓ, જય દ્વારકાધીશ.
હે હા, કેટલા દી રોકાવાની?
હા, પચાસ વાર કીધું કે બે દિવસ કામ છે.
વધારે રોકા ને, પાંચ દી, પાંચ દી.
હા હા, પાંચ દિવસ મારે મારું જીમમાં ખોટી થાય.
હા,
જીમ જીમ યોગા મારા ખોટી થાય. હમણાં મારું ઓપરેશન થયું ને.
જીમ જીમ એ બધું એ બધું આમાં ના બોલ. તું જે થયું હોય તું જીમ જીમ જીમ.
પણ તમે રાખો, હું પાંચ વાગે તમે વેગું કાગળ લઈને આવી.
હા, પર તું આવ અને તારે આરામ કરવો હોય તો રૂમે આવતી રહેજે.
બે દિવસ રોકાય. એ હા, તમે શાંતિ રાખો, હું કરું ફોન.
સારું હાલ, હું મૂકી દઉં છું રેકોર્ડિંગ.
હા.